નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ મે બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું બાંગ્લાદેશ તરફ પહોંચ્યું છે. અત્યારે તેની શું સ્થિતિ છે, તેની અસર ગુજરાતમાં શું જોવા મળે છે? ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાની પણ સંભાવના રહેલી છે. ગઈકાલે પણ ભારે પવન ફૂંકાયો હતો. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આપણે અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે જે સાયક્લોન છે તે અહીંથી બંગાળની ખાડીમાંથી શરૂ થઈ અને પશ્ચિમ બંગાળ, કોલકાતા આજુબાજુના વિસ્તારોમાંથી આગળ વધી અને આ વિસ્તારોની અંદર અત્યારે પહોંચ્યું છે, એટલે કે બાંગ્લાદેશની અંદર સક્રિય છે. ત્યાં તેની જે પવનની ઝડપ છે તેની વાત કરીએ તો બાણું કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ આપણને અત્યારે જોવા મળે છે. કોઈ કોઈ વિસ્તારોમાં પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ પણ જોવા મળે છે. ઢાકા આજુબાજુના વિસ્તારોમાં ભયંકર તબાહી મચાવી રહ્યું છે. તો આગામી સમયમાં આજે આ સાયક્લોન છે તે સાંજ સુધીમાં વિખેરાઈ જાય તેવી પણ સંભાવના રહેલી છે. દિબ્રુગઢ આજુબાજુ આ સાયક્લોન પહોંચવાનું છે. ધીમે ધીમે તેની પવનની ઝડપ પણ ઘટી જશે અને આજે સાંજ સુધીમાં તે એક મજબૂત લો પ્રેશરમાંથી નિમ્ન લો પ્રેશરમાં સંભવિત થઈ શકે છે. અને ખાસ કરીને હવે આપણે જોઈએ ગુજરાતમાં તેની શું અસર જોવા મળશે. અત્યારની વાત કરીએ તો અત્યારે ગુજરાતની અંદર પણ પવન ફૂંકાઈ રહ્યો છે. કચ્છના જે વિસ્તારો છે જેમાં ત્રેપન, સૌરાષ્ટ્રમાં એકતાલીસ કિલોમીટર પ્રતિ કલાક, દક્ષિણ ગુજરાતમાં ત્રેપન કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળે છે. આજે બપોર પછીના સમયે કચ્છના જે વિસ્તારો છે જેમાં સાસઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાક, મોરબી, જામનગર સાસઠ તેમજ ભાવનગર, મહુવા સાઠ, સુરત, વલસાડ, ભરૂચ સત્તાવન કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારોમાં પચાસ, ઉત્તર ગુજરાતમાં બેતાલીસ, સૌરાષ્ટ્ર સિવાય દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતને સંલગ્ન વિસ્તારો છે જેમાં સુડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. તેમજ આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે સવારે પણ ચાલીસથી પિસ્તાલીસની પવનની ઝડપ રહેશે. આવતીકાલે બપોર પછી એકસઠ કિલોમીટર પ્રતિ કલાક કચ્છમાં, સૌરાષ્ટ્રમાં ચોપન કિલોમીટર પ્રતિ કલાક, કોઈ કોઈ વિસ્તારોમાં સાઠ તેમજ દક્ષિણ ગુજરાતમાં સાઠ કિલોમીટર પ્રતિ કલાક, મધ્ય ગુજરાતમાં તેતાલીસ, દક્ષિણ ગુજરાત સિવાય ઉત્તર ગુજરાતમાં પણ તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. ત્રીસ તારીખની અપડેટ જોઈએ તો ખાસ કરીને ત્રીસ તારીખમાં સવારે પવનની ઝડપ જોવા મળશે ઓગણપચાસ કચ્છમાં, સૌરાષ્ટ્રમાં ઓગણચાલીસ તેમજ બપોર પછીના સમયે કચ્છની અંદર બાવન, સૌરાષ્ટ્રમાં સુડતાલીસ, પરંતુ ભાવનગર, મહુવા, તળાજા દરિયા કિનારો ત્રેપન, ભરૂચથી સુરત સુધી ચોપન કિલોમીટર પ્રતિ કલાક, ઉત્તર ગુજરાતમાં તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. વાત કરીએ આપણે એકત્રીસ તારીખની તો કચ્છની અંદર ચોપન, સૌરાષ્ટ્રમાં છેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક, દક્ષિણ ગુજરાત એકાવન કિલોમીટર પ્રતિ કલાક. પહેલી તારીખની અંદર કચ્છના વિસ્તારોમાં ચોપન, સૌરાષ્ટ્રમાં અડતાલીસ અને દક્ષિણ ગુજરાત ચોપન કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ જોવા મળશે. ખાસ કરીને બીજી તારીખથી પવનની ઝડપમાં ઘટાડો થશે, જેમાં કચ્છના વિસ્તારોમાં ઓગણચાલીસ ચાલીસ, સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાક તેમજ આગામી ત્રણ અને ચાર તારીખની અંદર પવનની ઝડપમાં ઘટાડો થશે. ચાર તારીખમાં કચ્છમાં પિસ્તાલીસ, સૌરાષ્ટ્રમાં બેતાલીસની પવનની ઝડપ જોવા મળશે. પાંચ તારીખમાં ફરી વખત પવનની ઝડપ વધશે. કચ્છની અંદર અડતાલીસ, સૌરાષ્ટ્રમાં તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. ફરી વખત છ તારીખથી કચ્છની અંદર બાવન, સૌરાષ્ટ્રમાં કોઈ કોઈ વિસ્તારોમાં પિસ્તાલીસથી અડતાલીસ, દક્ષિણ ગુજરાતમાં સત્તાવન, મધ્ય ઉત્તર ગુજરાત પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા રહેલી છે. અને ખાસ કરીને મિત્રો વાત કરીએ તો બંગાળની ખાડીમાં વાવાઝોડું remal બન્યું, ત્યાર પછી હવે અરબી સમુદ્રમાં પણ આગામી સમયમાં એક નવું વાવાઝોડું ઉદ્ભવી શકે છે, તેની અપડેટ પણ આગામી સમયમાં આપણને મળશે. તો હવે આપણે જોઈએ વરસાદની અપડેટ. અત્યારની મિત્રો વાત કરીએ તો અત્યારે પણ આપણને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં વાદળા છવાયેલા જોવા મળે છે. ઓખા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ઉના, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વાદળા છવાયેલા છે. આજે બપોર પછીના સમયે પણ વાદળા છવાયેલા જોવા મળશે. આગામી સમયની અંદર વરસાદની સંભાવના છે તેની વાત કરીએ. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને ડાંગ, વલસાડ, તાપી, નવસારીમાં પ્રી મોન્સૂન ઝાપટા જોવા મળી શકે. તેમજ આજે તેમજ આવતીકાલે પણ વહેલી સવારે પ્રી મોન્સૂન એક્ટિવિટીના સાંટાછૂટી જોવા મળશે. આગામી એકત્રીસ તારીખમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જૂનાગઢ આજુબાજુ અને સુરત, વલસાડ આજુબાજુ પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભાગ જોવા મળશે. આગામી પહેલી બીજી તારીખથી ફરી વખત ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે, જેમાં ખાસ કરીને પહેલી તારીખમાં જૂનાગઢ, ગીર સોમનાથ, સુરત, વલસાડ આ બધા વિસ્તારોમાં સવારથી જ વરસાદની સંભાવના રહેલી છે. સાંજના સમયે પણ કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. બીજી તારીખમાં પણ સવારના સમયગાળા દરમિયાન ખાસ કરીને સુરત, ભરૂચ, ઉના, મહુવા, વેરાવળ આ બધા વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. હવે આપણે વાત કરીએ ત્રણ તારીખની. ત્રણ તારીખે સાંજના સમયે દક્ષિણ ગુજરાતમાં વલસાડ, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ અંબોશી, વાની, ખાડોલી, કપરાડા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. ચાર તારીખની વાત કરીએ તો ચાર તારીખની અંદર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં પણ વરસાદ જોવા મળશે. વિસાવદર, ધારી, સાવરકુંડલા, અમરેલી, બગસરા, પાલીતાણા, તળાજા, મહુવા આજુબાજુના વિસ્તારો તેમજ તુલસીશ્યામ, ઉના અને રાજુલા સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે વાત કરીએ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વલસાડ, ભવનાથ અંબોશી, સાપુતારા, ડાંગ, વાંસદા, વાપી આ જે બધા વિસ્તારો છે, ખાડોલી, કપરાડા તેમાં પણ વરસાદની સંભાવના ગણી શકાય. પાંચ તારીખની અપડેટ જોઈએ. પાંચ તારીખે બપોર પછીના સમયે ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પણ જુનાગઢ આજુબાજુ, અમરેલી, બોટાદ, ભાવનગરના વિસ્તારો, ગીર સોમનાથના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની, કપરાડા, ખાડોલી આ બધા જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના ગણી શકાય. તો આગામી સમયમાં છ તારીખની વાત કરીએ, છ તારીખમાં પણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે જેમાં વરસાદી ઝાપટા જોવા મળશે, એટલે કે આ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે. આગામી સમયમાં ચોમાસાની જે શરૂઆત છે તે દસ જૂનથી પંદર જૂન વચ્ચે થવાની ધારણા પૂરેપૂરી રહેલી છે. હવે આપણે જોઈએ તાપમાન અંગેની અપડેટ. તો આજે કચ્છની અંદર નલિયામાં ચાલીસ ડિગ્રી, ખાવડા ચાલીસ ડિગ્રી, ગાંધીધામ ચાલીસ ડિગ્રી, પાલનપુર એકતાલીસ, સુઈગામ ચુમ્માલીસ, મહેસાણા બેતાલીસ, અમદાવાદ તેતાલીસ, દાહોદ ચાલીસ, વડોદરા ચાલીસ ડિગ્રી, રાજકોટમાં બેતાલીસ, જૂનાગઢમાં અને ભાવનગરમાં તેતાલીસ, સુરતમાં પાંત્રીસથી આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. અને આજે રાત્રિના સમય એટલે કે સાત આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન પણ ચાલીસ ડિગ્રી જેવું તાપમાન રહેશે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો આવતીકાલે બપોરના સમયે કચ્છના વિસ્તારોમાં ખાવડા ચાલીસ, પાલનપુર એકતાલીસ, મહેસાણા બેતાલીસ, અમદાવાદ તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તેમજ રાજકોટમાં ચાલીસ ડિગ્રી, ભાવનગરમાં તેતાલીસ, વડોદરામાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. ત્રીસ તારીખની વાત કરીએ તો ત્રીસ તારીખમાં પણ કચ્છની અંદર ખાસ કરીને એકતાલીસ ખાવડા, રાધનપુર આજુબાજુ એકતાલીસ ડિગ્રી, મહેસાણા એકતાલીસ ડિગ્રી, અમદાવાદ એકતાલીસ, વડોદરા ચાલીસ, રાજકોટ એકતાલીસ ડિગ્રી, હળવદ બેતાલીસ ડિગ્રી, ભાવનગર એકતાલીસ ડિગ્રીનું તાપમાન જોવા મળશે. એકત્રીસ તારીખના તાપમાનની વાત કરીએ તો એકત્રીસ તારીખમાં એવરેજ ચાલીસ એકતાલીસ ડિગ્રી તાપમાન જોવા મળશે. પહેલી બીજી તારીખની વાત કરીએ તો તેમાં પણ એકતાલીસ ડિગ્રી તાપમાન જોવા મળશે. બીજી તારીખમાં એકતાલીસ, ત્રણ તારીખની અંદર પણ એકતાલીસથી બેતાલીસ. પાંચ તારીખની વાત કરીએ તો પાંચ તારીખમાં પણ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. છ તારીખમાં છ જૂનની અંદર ફરી વખત તાપમાનમાં વધારો થશે. અમદાવાદ તેતાલીસ, મહેસાણા એકતાલીસ, વડોદરા, દાહોદ, ડુંગરપુર ચાલીસ અને સૌરાષ્ટ્રમાં આડત્રીસથી ચાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.